નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. શપથવિધિની તડામાર તૈયારીઓ, રોડ કરાયા બ્લોક. મહાનાયક મોદીની જીતના ચાર નાયક. કોંગ્રેસનો યક્ષ પ્રશ્ન, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારને નાથી શકાશે. અમદાવાદમાં દિલ્હી ગેંગરેપ સંદર્ભે સિગ્નેચર કેમ્પેઇન. સતત પાંચમી વખત અમદાવાદમાં યોજાશે કાંકરિયા કાર્નિવલ. કષ્ટભંજન દેવને ચડાવાયો સોના ચાંદીનો અલૌકિક હાર. આગામી છવ્વીસમીના રોજ યોજાનાર સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે શપથવિધિનો કાર્યક્રમ યોજાશે, જેને લઈને હાલમાં સ્ટેડિયમ સહિત આજુબાજુના સ્થળોને પોલીસથી કોર્ડન કરી દેવામાં આવ્યો છે. સ્ટેડિયમ ગ્રાઉન્ડમાં અને ગ્રાઉન્ડની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલમાં જે આ તડામાર તૈયારીઓ ચાલી રહી છે તેનું વિડીયોગ્રાફી પણ કરવામાં આવી રહી છે. જ્યારે બીજી બાજુ શપથવિધિને ત્રણ દિવસ બાકી છે ત્યારે તંત્ર દ્વારા સ્ટેડિયમના સામેના રોડ પર ત્રણ ત્રણ પતરાઓ લગાવીને સંપૂર્ણ કોર્ડન કરવામાં આવ્યું છે, જેના કારણે પાછળના ભાગમાં આવેલી ચોવીસ કલાક ચાલતી દુકાનો, હોસ્પિટલો સહિત અનેક ધંધાદારીઓ આ મોટી હાલાકીનો સામનો કરી રહ્યા છે. હાલ તો ત્રણ દિવસ સુધી આ ધંધાદારીઓ પોતાનો ધંધો બંધ કરીને જતા રહે તો નવાઈ ન પામવું. જ્યારે શપથવિધિને લઈને ગ્રાઉન્ડની અંદર પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. ગ્રાઉન્ડને રંગરોગન કરાવ્યા બાદ એક મોટું સ્ટેજ બનાવવાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ આખું સ્ટેજ એ રીતે બનાવવામાં આવશે કે પાછળ બેઠેલો વ્યક્તિ પણ સ્ટેજ પર બનતી સમગ્ર ઘટના નિહાળી શકશે. વીવીઆઈપી, વીઆઈપી લોકોને બેસવાની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં જીતની હેટ્રિક મારનાર મહાનાયક મોદીની જીત પાછળ છે ચાર નાયક. કારણ કે આ વખતે ગુજરાતમાં પ્રથમવાર એવું બન્યું છે કે ભાજપની ભગીની સંસ્થાઓ કહેવાતી વીએચપી તથા બજરંગ દળ સહિતના પક્ષો મોદીની સાથે નહોતા, તેમ છતાં વિજય મેળવવાનો હતો. તેમાં મહત્વની ભૂમિકા ભજવી અરુણ જેટલી, સુરેન્દ્ર પટેલ, પુરુષોત્તમ રૂપાલા અને ભીખુભાઈ દલસાણીયાએ. અરુણ જેટલીએ ચૂંટણી મુદ્દાઓથી માંડીને સ્ટ્રેટેજી માસ્ટર સુધીની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે, તો સુરેન્દ્ર પટેલે પુરવઠા ખાતા માટેનો રોલ અદા કર્યો છે. દરેક ઉમેદવારોને માર્ગદર્શન આપવું, કોઈપણ વસ્તુની જરૂરિયાત હોય તો તાત્કાલિક ધોરણે પહોંચતી કરવી, વિજ્ઞાપન કેમ્પેઇનથી માંડીને ચૂંટણી માટેના તમામ સુઆયોજનો પણ તેમણે આભારી રહ્યા. તો પુરુષોત્તમ રૂપાલા પણ ચૂંટણીમાં કિંગ મેકર રહ્યા, કારણ કે ચૂંટણી અગાઉ જાહેર સભાઓ યોજવી, દરેક મત વિસ્તારમાં તાત્કાલિક પરિસ્થિતિમાં ઉમેદવારોને મળવું, તે તમામ જવાબદારી તેમણે અદા કરી પાયદળના સેનાપતિની ભૂમિકા ભજવી. તો ભીખુભાઈ દલસાણીયાએ ઉમેદવારોની પસંદગીથી માંડીને સમગ્ર પ્રક્રિયામાં માસ્ટર માઇન્ડના રોલમાં સામે આવ્યા, કારણ કે ક્યારે, ક્યાં, કેવા લોકોને ગોઠવવા, કોને કેવું સ્થાન આપવું, રાષ્ટ્રીય નેતાઓ પ્રચાર સભાઓ માટે ગુજરાત આવે ત્યારે કેવું આયોજન કરવું, આ તમામ બાબતોને તેમણે ઝીણવટપૂર્વક ધ્યાને લીધી અને મુખ્યપ્રધાન તથા પ્રદેશ કાર્યાલય વચ્ચેના મીડિયેટર તરીકે તેમણે પોતાની ભૂમિકા અદા કરી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો કારમો પરાજય થયો છે. આ હાર અંગેના કારણો શોધવા સત્યાવીસમીએ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખો, ચૂંટણીમાં હારેલા ઉમેદવારો તથા ડેલિગેટ્સની સામૂહિક બેઠકમાં હારના મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણાઓ કરવામાં આવશે. પણ પ્રશ્ન એ છે કે શું બેઠકમાં ચર્ચાથી પક્ષની વર્તમાન સ્થિતિ બદલાશે ખરી? આ વખતની ચૂંટણી કોંગ્રેસ માટે રસાકસી ભરેલી રહી અને પક્ષની હાર માટે પણ પક્ષના લોકો જવાબદાર હોવાની ચર્ચાએ વેગ પકડ્યો, કારણ કે આ વખતે ઘણી જગ્યાઓએ ઉમેદવારો અને પક્ષ વિરુદ્ધ પણ કાર્યકરોએ પ્રવૃત્તિઓ કરી, જેને કારણે પક્ષને કારમો પરાજય સહન કરવો પડ્યો. પરંતુ પક્ષે હવે બેઠકો બોલાવીને હાર વિશે ચર્ચા કરવા કરતા જે લોકોએ પક્ષ અને ઉમેદવારો વિરુદ્ધ પ્રવૃત્તિઓ કરી તેની સામે પગલાં ભરવા તેનો નિર્ણય થાય તો જ પક્ષની સ્થિતિ બદલાશે. દિલ્હી ગેંગરેપની ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, તો દિલ્હીમાં જાણે યુવા ક્રાંતિની શરૂઆત થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા, કારણ કે ન્યાય માટે દિલ્હીનું યુવાધન સડકથી સંસદ સુધી લડી લેવા પોલીસના દમન સામે પણ તેમનો આક્રોશ સમ્યો નહીં. ન્યાયની માંગણી હિંસક પ્રદર્શનમાં ફેરવાઈ ગયું અને અમદાવાદમાં પણ ગઈકાલે દિલ્હી ગેંગરેપની ઘટના અંગે સિગ્નેચર કેમ્પેઇન યોજાયું હતું.
अहमदाबाद में जागरूक नागरिकों एवं युवकों की तरफ से दिल्ली में जो एक युवती पर सामूहिक बलात्कार हुआ है उसके आक्रोश में यहाँ सब एकत्र एकत्र हुए हैं। सबकी एक इच्छा है, मांग है और ये देश भर में हो रहा है कि जिस प्रकार से हिंदुस्तान जैसे पवित्र देश में जिसकी एक अलग संस्कृति थी, उस देश में प्रतिदिन ऐसी घटनाएं घटती रहती है और ये घटना दिल्ली वाली तो ऐसी है कि जिस जिसको सुनते ही रोंगटे खड़े हो जाते हैं। एक सांसद के नाते, एक समाज सेवक के नाते मैं चाहूंगा और मैं ये पूरी कोशिश करूंगा, क्योंकि ये काम संसद का है, तो मेरी ये मांग रहेगी इस प्रकार की घटना की भर्त्सना करते हुए उन युवती को भगवान तुरंत अच्छा करे, उसकी तंदुरुस्ती बख्शे। और मैं चाहूंगा कि संसद का विशेष सत्र बुलाया जाए और विशेष सत्र बुला करके संविधान में या I P C में संशोधन करने की आवश्यकता पड़े तो संशोधन करके बलात्कारियों पर, छेड़खानी करने वालों को कड़क से कड़क सजा का प्राविधान किया जाए और विशेष रूप से बलात्कारियों को फांसी की सजा दी जाए। ऐसी मेरी जो जनता की भावना है उससे मैं सहमत हूं और उसके लिए मैं पूरी कोशिश करूंगा।
बहुत बुरी कार्य हुआ है, ऐसा नहीं होना चाहिए। जहाँ भारत को हम लोग माता कहते हैं वहाँ और देवी कहते हैं, वहाँ ऐसा कार्य हुआ है, वो बहुत बुरी बात है। ऐसा कार्य अगर हमारे पास न्याय नहीं है, औरतों को बाहर निकलने की हक नहीं है, ऐसा नहीं है। आज औरतें बहुत बड़ी जगह पे पोस्टिंग पे है, तो ऐसा कायदा होना चाहिए कि ऐसा करने से पहले वो लोग की हिम्मत ना हो कि ऐसा कार्य करे। कायदा ऐसा होना चाहिए, वो लोग को आज फांसी नहीं होनी चाहिए, वो लोग को हर जगह लटका देना चाहिए ताकि वो लोग को पत्थर मार मार के मारो तो और लोगों को भी उसका खौफ होना चाहिए। कायदा ऐसा होना चाहिए। आज सारी दुनिया एक हो गई है, सारा देश एक हो गया है खाली जस्टिस लेने के लिए। वो किसी की एक की बेटी नहीं, आज सारे देश की बेटी है, तो उसे न्याय चाहिए और हम सब उसके लिए लड़ेंगे।
જેમાં સાંસદ હરીન પાઠક, લેડી સંતાક્લોઝ સહિત યુવાધને સિગ્નેચર કરી આવા જઘન્ય કૃત્ય સામે ન્યાયની માંગણી કરી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. સતત પાંચમા વર્ષે કાંકરિયા કાર્નિવલ યોજાશે. પચીસમી ડિસેમ્બરે સાંજે સાત વાગ્યે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી કાંકરિયા કાર્નિવલનું ઉદ્ઘાટન કરશે. આ વખતે કાંકરિયા કાર્નિવલમાં નવા આકર્ષણો ઉમેરવામાં આવ્યા છે,
કાંકરિયા કાર્નિવલની અંદર લગભગ સમગ્ર કાર્નિવલ દરમિયાન બાવીસથી પચીસ લાખ લોકો મુલાકાત લે છે, જેમના તકેદારીના પગલા રૂપે, જેમની સાવચેતીના પગલા રૂપે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા પાંચ કરોડનો વીમો ઉતારવામાં આવ્યો છે. દરરોજના લોકો પાંચ લાખ લોકો આ વીમો કવર કરશે, જેમાં એક લાખ સુધીની એ લોકોને સહાય થઈ શકશે અને આ વીમો એ કાંકરિયા પેરીફેરીથી એક કિલોમીટર સુધીના વિસ્તારની અંદર લાગુ પડશે. સાથે સાથે આ સમગ્ર એક્ટિવિટી સવારના પચીસમી તારીખે સવારથી શરૂ કરીને એકત્રીસમી તારીખે રાત્રે દસ વાગ્યા સુધી આ એક્ટિવિટી ચાલવાની છે, જેનું સતત વિડીયો મોનિટરિંગ સીસીટીવી દ્વારા કરવામાં આવશે, જેને માટે લગભગ સિત્તેરથી પંચોતેર જેટલા કેમેરા, સીસીટીવી કેમેરા કાંકરિયાની પેરીફેરીમાં અને એની આસપાસના વિસ્તારની અંદર અને કાંકરિયાની અંદરના ભાગની અંદર પણ લગાવવામાં આવેલા છે.
જેમાં charity bag, scuba diving, Segway polo, topiary તથા ડેકોરેટિવ ફ્લાવર્સ એક્ઝિબિટ, પારંપરિક હસ્તકલા પ્રદર્શન, રોક બેન્ડ્સ, બટરફ્લાય પાર્કનું પણ લોકાર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત એન્જ્યુનમેન્ટ પાર્ક વન અને પાર્ક ટુમાં કેટલાક ભૂમિપૂજન પણ કરવામાં આવશે. સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતના પાવન તીર્થધામ અને અતૂટ આસ્થાના પ્રતીક સમા સાળંગપુરના શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે ભવ્ય ધ્વજારોહણ અને અલૌકિક હાર અર્પણ કરવાનો ઉત્સવ ઉજવાઈ ગયો. એકસો અડસઠ વર્ષ કરતા પણ જૂના એવા ઐતિહાસિક સાળંગપુરના હનુમાનજી મંદિરમાં સોના ચાંદીથી મઢેલ હાર ચડાવવામાં આવ્યો, ત્યારે ખાસ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. આ અલૌકિક હાર જાણીતા રિયલ એસ્ટેટ સુકન ગ્રુપ દ્વારા અર્પણ કરવામાં આવ્યો.
આ પ્રસંગે ધર્મ સ્વરૂપદાસજીએ જણાવ્યું કે આજના કળિયુગમાં જ્યાં પાપનો પ્રસાર વધી રહ્યો છે, ત્યારે એવા સંકટ સમયે ભક્તોની વારે આવતા અને કષ્ટ કાપતા એવા જીવંત પ્રત્યક્ષ પ્રાણરૂપી દેવ હનુમાનજી છે અને આવો પ્રસંગ સમાજ માટે ખરેખર પ્રેરણાદાયી છે. તો રિયલ એસ્ટેટ સુકન ગ્રુપના ચેરમેન રમેશભાઈ પટેલે જણાવ્યું કે હનુમાનજી સાથે જ્યાં ભક્તોની આસ્થા જોડાયેલી છે અને અમારી પણ અતૂટ આસ્થા જોડાયેલી છે, માટે અમે અહીંયા હાર અર્પણ કરી રહ્યા છીએ. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.